મિત્રો, Gammat sathe Gyan ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. સ્ક્રીન પર તમને દેખાય છે કે સ્ટાફ નર્સ ભરતીની તારીખ નવ બે બે હજાર પચીસના રોજ જે છે પરીક્ષા લેવામાં આવી હતી, એનું પરિણામ છે આજે આવી ગયું છે, બરોબર છે? જે ઓજસની વેબસાઇટ પર તમે છે એ જોઈ શકો છો. હવે એમાં છે એ તમારું નામ છે કેન્ડિડેટનું, એ પણ ત્યાં લખેલું છે, બરોબર છે? જો સિરિયલ નંબર છે, રોલ નંબર છે, કેન્ડિડેટનું નામ છે, કેટેગરી છે, પછી જનરલ કેટેગરી છે, બર્થ ડેટ છે, બરોબર છે? ટોટલ જે માહિતી છે એ ત્યાં આપવામાં આવેલી છે. પેપર વન અને પેપર ટુના થઈને કુલ ટોટલ છે એ કેટલા માર્ક છે એ તમને અહીંયા જોઈ શકાય છે સ્ક્રીન પર તમને, બરોબર છે? આ તમે જોઈ શકો છો, બરોબર છે, કે પેપર વન અને પેપર ટુ બંનેનો ટોટલ સરવાળો અહીંયા આપવામાં આવ્યો છે. પછી ક્વોલિફાય હતા કે ડિસક્વોલિફાય હતા એની પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. ઘણા ગેરહાજર રહ્યા હતા, બરોબર છે? અહીંયા તમારી બર્થ ડેટ, કેટેગરી છે એ પણ તમે લોકો ખાસ ચેક કરી શકો છો, બરોબર છે? તો સ્ટાફ નર્સ ભરતીનું જે પરિણામ છે, તારીખ નવ બે બે હજાર પચીસના રોજ પરીક્ષા લેવામાં આવી હતી, એમાં ઓલ કેન્ડિડેટના માર્ક છે અહીંયા અહીંયા મૂકવામાં આવ્યા છે, જે સ્ક્રીન પર તમને જોઈ શકો છો. તમારું નામ, કેટેગરી, પછી બર્થ ડેટ, પછી ફિઝિકલ હેન્ડીકેપ હોય તો એ, પછી પછી તમારા કેટલા માર્ક છે એ, પેપર વન પેપર વનમાં અહીંયા કેટલા માર્ક આવ્યા તમારે, પેપર ટુમાં તમારે કેટલા માર્ક આવ્યા, એ બંનેનો સરવાળો થઈને ટોટલ અહીંયા કેટલા માર્ક થયા છે એ બંનેનો છે અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અહીંયા પેપર વનના માર્ક છે, અહીંયા પેપર ટુના માર્ક છે અને અહીંયા તમારે છે એ ત્રણેયનો ટોટલ સરવાળો, બેનો સોરી બે બંને પેપરનો સરવાળો કરવામાં આવ્યો છે. એ ટોટલ કેન્ડિડેટના નામ તમે સ્ક્રીન પર છે એ જોઈ શકો છો, ત્રેપન હજાર છસો ને અઠ્યાવીસ. આ બધા જ વિદ્યાર્થીઓના નામ છે અહીંયા આપવામાં આવ્યા છે, બરોબર છે? બધા જ પોતાના માર્ક છે ચેક કરી દેજો અને કોમેન્ટ પણ કરજો કે કેટલા વિદ્યાર્થીઓને કેટલા માર્ક થાય છે, બરોબર છે? તો સ્ટાફ નર્સ ભરતી અંતર્ગતનું જે પરિણામ છે એ આવી ગયું છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. પેપર વન, પેપર ટુ બંનેનો તમે સરવાળો કરશો એટલે તમારે કેટલા માર્ક છે અહીંયા તમને દેખાય છે સ્ક્રીન પર, બરોબર? ડન છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી એક અપડેટ કે સ્ટાફ નર્સ ભરતીનું પરિણામ આવી ગયું છે. ટોટલ કેન્ડિડેટે પોતાના માર્ક છે એ ચેક કરી લેવા, બરોબર છે? Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ. અને આપણી Gammat sathe Gyanની એપ્લિકેશન પણ આવી ગઈ છે, જો તમે તેમાં પણ જોડાવા માગતા હો તો જોડાઈ જજો. પછી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, એમાં પણ તમે જો જોડાવા માગતા હો તો જોડાઈ જજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ અને નવી વાત સાથે.